આજે જે વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો છે,
આજે કોંગ્રેસના સૌ આગેવાનો, કાર્યકર્તા મિત્રો, વોટ ચોરીનો જે અત્યંત દેશ માટે કરીને એક આઘાતજનક જે અત્યારે વસ્તુ બની છે, એના ભાગરૂપે આજે ધરણા પ્રદર્શન શાંતિથી ચાલી રહ્યા હતા. સરકારે પોલીસને આગળ કરીને તમામ અમારા આગેવાનોને, કાર્યકર્તાઓને બળજબરીથી ટીંગાટોળી કરીને અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં લઈ જવાનો પ્રયાસ કરી રહ્યો છે અને આ લોકશાહીનું હનન કહેવાય. અને હું તો એટલી જ વિનંતી કરું છું કે ચૂંટણી આયોગ અને ઇલેક્શન કમિશને જે જે ડેટા રાહુલ ગાંધીજીએ માંગ્યા છે એને પ્રસિદ્ધ કરી અને દેશની જનતા સામે સાચી હકીકતની વાત મૂકવી જોઈએ.
ઓકે, આપનું નામ?
મારું નામ ગિરિરાજસિંહ વાઘેલા, દિયોદર વિધાનસભા.
ઓકે.
જે બનાસકાંઠા જિલ્લાનો ગુરુનાનક ચોકમાં કાર્યક્રમ હતો, જે વોટની ચોરી થાય છે, જે ખરેખર વિધાનસભામાં હોય, પાલનપુરમાં હોય, એના એ વોટ વડગામમાં હોય, એના એ વોટ ત્રણ ત્રણ સ્ટેટમાં બતાવતા હોય, એ વોટના ચોરીના સામે આજે કોંગ્રેસે કાર્યક્રમ, અમારા જિલ્લા પ્રમુખ, અમારા એમએલએ, એમની ધરપકડ થઈ છે.
આજે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર જિલ્લાના કોંગ્રેસના આગેવાનો, યુવાનો અને કાર્યકરો ભેગા મળી અને દેશની અંદર જે વોટ ચોરીનો મામલો ચાલી રહ્યો છે એની વિરુદ્ધમાં સખત ઉગ્ર પ્રદર્શન અમે કર્યું છે. અમે કાયદાની ભાષામાં રહીને અમારું પ્રદર્શન કરતા હતા અને આ તાનાશાહી સરકારને ડર લાગતા પોલીસને આગળ કરી અમારા આગેવાનો, અમારા બંને ધારાસભ્યશ્રી કાંતિભાઈ અને કાંકરેજ ધારાસભ્યશ્રી, અમારા પ્રમુખ શ્રી ગુલાબસિંહ અને બસોથી ચારસો જેટલા કાર્યકરોની પણ ધરપકડ કરી છે. એનો પણ અત્યારે આ બાઇટ દ્વારા હું વિરોધ કરું છું, કારણ કે ભારત એક લોકશાહી દેશ છે અને તમામને અહીંયા વિરોધ કરવાનો અધિકાર છે. જ્યારે આટલો મોટો મામલો હોય, દેશની અંદર વોટ ચોરી કરીને સત્તા મેળવવાનો પ્રયત્ન થયો છે અને એ અમે કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો મોહલ્લે મોહલ્લે અને ગામે ગામ સુધી લઈ જઈશું. અમે કોઈપણ પ્રકારે સરકારથી ડરવાના નથી.